જય માતાજી દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો આપણે એક સ્કૂલની અંદર આપણે મહેશ કુમાર શાળાની અંદર આપણે ઉપરની સાઈડમાં આપણે જારી લગાવી છે. તો ચલો એનો કોસ્ટની વાત કરીએ, કેટલો ખર્ચો થશે, શું થયું ડિટેલમાં આપણે જણાવીશું. કઈ પાઇપ, કઈ એંગલ વાપરી છે, કેટલાના સળિયા વાપર્યા છે, શું છે. તો ચાલો બીજા માળ ઉપર છે, તો અહીંયાથી આપણે ઉપર જઈશું. અહીંયા સીડીથી કેટલા એમએમનો સળિયો વાપરે છે, કઈ એંગલનો યુઝ કરે છે એ પણ આપણે ડિટેલમાં વાત કરીશું. ચલો અહીંયાથી આપણે બીજા માળે જવાનું છે. કે આપણે બીજા માળે આવી ગયા છીએ. અહીંયા સેન્ટરની અંદર દરવાજો મૂક્યો છે, ઇમરજન્સીની અંદર જવું હોય.
અહીંયા તમે શું જોઈ શકો છો, જે કલર મારે છે, સપોર્ટ લગાવે છે, ખીલા દસથી ખીલા લગાવે છે. એવી રીતે ઉપર પણ લગાવે, નીચે પણ તમે સપોર્ટ જુઓ, એંગલનો સપોર્ટ મૂકી જેથી કરીને ઊંચી રાખી છે જારી, જેથી કરીને ખવાય નહીં. અને એંગલની વાત કરીએ તો દસ એમએમના દસ બાય દસ એમએમના ચોરસ સળિયા યુઝ કરે છે. વચ્ચે ત્રણ દોઢ અઢી બાય દોઢનો અઢી બાય દોઢ અઢી બાય પાંચ એમએમનો વટ્ટો વાપરે છે. અને અહીંયા પણ તમે જોઈ શકો કે દરવાજો મૂક્યો છે આપણે. અહીંયા પણ એ રીતે સપોર્ટ આપે છે, અહીંયા પણ સપોર્ટ આપે છે, અહીંયા પણ સપોર્ટ આપે છે. ચાલીસ છની એંગલનો યુઝ કર્યો છે, સળિયા દસ એમએમના સળિયા યુઝ કર્યા છે. એવી જ રીતે અહીંયા પણ જારી તમે શકો, અહીંયા પણ આપણે બે પટ્ટી મારી, ઉપર પણ બે પટ્ટી મારી દસથી કિલા લગાવ્યા છે અને સેન્ટરમાં એંગલ આપી છે. એવી જ રીતે અહીંયા પણ એક જારી છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક જારી છે, અહીંયા પણ એ રીતે સપોર્ટ મારી એને કરી છે. અહીંયા પણ એ રીતે લગાવ્યા છે. અહીંયા પણ તમે સપોર્ટ જોઈ શકો છો. બધી જ જારીની અંદર સેમ ટુ સેમ આપણે વાપરી છે. અહીંયા પણ દસથી કિલો લગાવ્યો છે, અહીંયા પણ લગાવ્યો છે. ચાલીસ છોની એંગલનો યુઝ કર્યો છે. એક જારી, બે જારી, ત્રણ જારી અને ચોથી મોટી જારી, ચાર જારી થઈ. એવી આગળ પણ તમને જારી બતાવી દઈએ છીએ આપણે. અહીંયા અમારો સામાન છે, અત્યારે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ છે. ચા પણ આવી ગઈ છે, ચા આપણે કરી છે. અહીંયાથી તમે જો મોટી જારી છે, અહીંયા પછી ચાર, પછી આ પાંચમી જારી, પાંચ જારી છે. અહીંયા તમે જોશો ઇમરજન્સી જે સેફ્ટી વાલ છે એના લીધે અહીંયા કટ કરી છે જારી. અહીંયા તમે જોઈ શકો છો ટોપો પાડી અને જારી આટલી જોઈન કરી છે. અહીંયાથી કાપી નાખી છે આટલો ભાગ અને પછી અહીંયાથી આમ પહેરાવી દીધી છે. પેટીએમ પણ કમ્પ્લીટ કરેલું છે, તમે જોઈ શકો છો. જમીન નીચેથી અધ્ધર રાખી જેવી જ કરીને આ છઠ્ઠી જારી, એટલે વાલવાળી તે પાંચ ને છ અને એક આ મોટી જારી, સાત જારીથી ટોટલ ટોટલ સિત્તેર ફૂટ છે. જારીની વાત કરીએ, હાઇટ ચોપન સાડા ચાર ફૂટ હાઇટ છે. ટોટલ વજનની વાત કરીએ તો પાંચસો ને પંચોતેર કિલો વજન થયું છે નેવું રૂપિયાના ભાવના હિસાબથી અને પચીસો રૂપિયા આપણે મજૂરી લગાવી છે. ફિટિંગ ચાર્જ ટોટલ ચોપન હજાર પાંચસોમાં તૈયાર થયું છે. કલર સાથે રેડ ઓક્સાઇડ મારેલો છે.